જય માતાજી મિત્રો, આજ અમે આવી ગયા છે અમારો પહેલો બ્લોગ લઈને. આજ તમને અમે બતાવીશું અમારી ખેતીવાડી. ચલો, જોઈ શકો છો તમે, આ રીંગણ છે.
હા
હા હા હા, રીંગણ આવી ગયા છે.
હા, રીંગણ આવી ગયા છે.
જોઈ શકો છો. તમારે સબ્જી બનાવી હોય તો લઈ જાઓ, તમને મફત આલશું અમે. આ લેબડી વાઈ છે જગભાઈ, જોઈ લ્યો.
લેબુડી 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 આ આવીશભાઈ,
લેબડું હજી લેબુ આવ્યા નથી, આવશે એટલે તમને મોકલાવશું.
ટૂંક સમયમાં આપીશું.
હા, ટૂંક સમય આપીશું.
હા હા, ઓનલાઈન ઓનલાઈન.
બોલો જગભા, બીજું શું વાવી શક્યો?
બીજું વાયું ને યાર, આરે ને પાપડી વાલોર વાવી અમે.
ઓહો,
હા, ગાડીઓ ભરાવાની, માર્કેટમાં જ મોકલાવાની.
એવું છે?
હા,
હો, તમે જોઈ શકો છો પાપડીઓ.
અમારા મિત્રોને ખવડાવીશું. જુઓ,
પાપડીઓ હજી આવી નહીં, પાપડીઓ ટૂંક સમયમાં આવી જાય.
હા, મિત્રોને ખવડાવવાની, અમારા મિત્રોને ખવડાવવાની.
એવું છે? હા, ખવડાવો ખવડાવો, મોકલાવજો પા અમારે.
હા, મિત્રોને ખવડાવ ખવડાવીશું. હા, તમને આપીશું.
હા જગબા, પેલું અમુ હો બપૈયો.
હા, બપૈયા વાયા, બપૈયા આવી ગયા, દેશી દેશી બપૈયા.
ઓહો, બપૈયો બતાવો બતાવો યાર, બપૈયું તો બતાવો. દેશી બપૈયું?
હા, જો દેશી બપૈયા જોઈ લો,
હા, બતાવો બતાવો, દેશી બપૈયા.
દેશી બપૈયા જુઓ. આમાં કોઈ ઓર્ગેન દવા બવા કોઈ નહીં, ખાલી આપણે જે રીતે ઓર્ગેન આ રીતે વાઈએ એ રીતે છે બધું.
હા હા, એવું છે એમ?
હા,
આમાં આપણે દવા કશું નાખી નહીં?
કશું કોઈ દવા બવા નહીં. અસલમાં અસલ બપૈયા હોય તો હારી જ.
એવું છે એમ?
હા, શરીર માટે.
બપૈયો આ તો શું આ બપૈયો?
આયા આયા ને આયા ને, કમ્પ્લીટ આયા આયા બપૈયા કમ્પ્લીટ હે, જોઈ લો.
ઓહો, જોઈ શક.
હા, જો મિત્રો જોઈ શકો છો આપ, બપૈયા આવી ગયા હવે.
હા, બપૈયો ચાર ને પાંચ બપૈયા આવી ગયો જગભાનો.
હા, બપૈયા કમ્પ્લીટ.
તમારે પણ ખાવો હોય તો જગભા બપૈયો મોકલી દે, બરોબર?
હા, ઓનલાઈન ઓનલાઈન.
ઓનલાઈન, બરોબર. એટલે તમારો બપૈયો ખાવો હોય તો લાઈક ને કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, ઓનલાઈન કરી દેજો.
ચલો, તમને બીજું બતાવી દઈએ.
બસ, બીજું આવી ગયું.
બે મિનિટ ચાલુ કે
બીજું બસ આપણે રીંગણ હતા અમુક, અમારે ખેતી કરવાની બાકી છે યાર.
બસ બાકી ખેતી?
આ જમીન પડી છે અને આની અંદર અમારો વિચાર એવો છે કે થોડીક મેથી ને થોડી કોથમીર વાવીએ અને આ જમીન, અને વિચાર એવો કે ભાઈ કોટાળા ભટ્ટા બટ્ટા વાવીએ અને મિત્રોને ખવડાવીએ.
હા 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 હા, એવું છે. હા, કોટાર ભટ્ટા બટાવા. હા, એટલે આ જમીનમાં કોટાર ભત્તા મેથી ને એવું બધું વાવવાનું એમ?
અમારો વિચાર એવો. હા, વાવવાનું વાવવાનું.
હા હા હા, તો તમારા મિત્રોને આલજો પા.
હા, મિત્રોને ખવડાવવાનું યાર.
અને આ જોવો ઈવન તો ફરિયાદ મોકલાવજો ઓનલાઈન પા.
ના ના, ઓનલાઈન મોકલાવીશું યાર, જે જોતા હોય એમને તો ઓનલાઈન મોકલાવી દેશું યાર.
ઓ ઓકે, બરોબર.
હો, જય માતાજી, જય માતાજી, જય
જય માતાજી મિત્રો, આ અમારો પહેલો બ્લોગ છે. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.
જય માતાજી.